નમસ્કાર મિત્રો, આજના તાજેતર વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે આપણે પૂગી ગયા છીએ વાડીએ અને વાડીએ સુખનો સૂરજ ઉગી ગયો છે. આજે આપણે ઘરે નથી વિડીયો ઉતાર્યો, આજે સીધો વાડીએ આવીને ઉતાર્યો છે. એવું તો ચાલો, સુખનો સૂરજ તો ઉગી ગયો છે અને આજે આપણે વાડીએ આવ્યા છીએ. અને વાડીએ જુઓ તમને ચીકુડી છે આમાં, અને એમાં ચીકુ જો ઘણા આવી ગયા છે. એ લેજો, ચીકુ તો હજી પાયકા હોય કે ના પાયકા હોય, હજી તો કાચા હે ચીકુ, પાયકા નથી ક્યાંય. ચીકુ ઘણા આવ્યા એમ. અને આ બાજુની સાઈડ આપણે જો મીઠો લીમડો વાવ્યો છે, એ લેજો. અને આ આપણે શાક બાકમાં કે ગમે તે ડાયરમાં કે ગમે એ નાખવા માટે ઉપયોગી છે, એટલે આપણે આને વાવ્યું છે. આ બાજુની સાઈડ જુઓ તમે, વાય છે. આ બાજુ જો ઓયડી પાછળ બેલા પડ્યા છે, કારણ કે અહીંયા આપણે બીજી ઓયડી બનાવવાની રહેશે. અને અહીંયા જો લીમડો. તો ચાલો હવે તમને આપણે ઓયડી બતાવીએ અંદરથી કેવી છે ને. ચાલો ઓયડી ખોલી નાખી છે, એવું બતાવીએ અંદરથી. જો અહીંયા ડબલા ને બધી પડ્યું, ખાતરની ઠેલી, વાવણિયા તથા અહીંયા બધી પડ્યું છે, જે આપણને યુઝ આવતું હોય ખેતીમાં એ બધી પડ્યું છે. જો તગાર ને બધી કેલબન, ખાટલો હે, લાઈન હે, ઓશિકા ને ગોદડા પંપ ને તગારા, જો ઠેલીઓ. આ બાજુ જો આપણે ચા પાણી બનાવવો હોય તો ગેસનો ચૂલો પણ રાખ્યો છે. જો એટલે કે આ ગેસ જ કહી શકાય. આની ઉપરથી તમે આરામથી ચા બનાવી શકો છો. અહીંયા જો બોર્ડ છે ને આ બાજુની સાઈડ આપણે દાંતેડા ને બધું પડ્યું છે. તો ચાલો હવે આપણે તમને આપણા જે ઘઉં છે એ બતાવીએ, અને ઘઉં પાકી ગયા છે તો ચાલો ઘઉં બતાવીએ. હાલો અટાણે આપણે પૂગી ગયા છીએ બીજા ખેતરની અંદર. અને અહીંયા આપણે ગુંદરી જે વાઢી હતી એ તમને બતાવવું, વાટીને રાખી છે. જવું આપણા 6 ક્યારાની અંદર ગુંદરી વાવી હતી અને એ અત્યારે વાઢી નાખી છે. જોઈ લ્યો કેદુની.
વાઢીને રાખી છે, જુઓ. અને હવે આપણે તમને ઘઉં બતાવીએ. ને ઘઉં થોડાક ધરી ગયા છે, બહુ વાંધો નથી એટલે જોવા બાજુ. અને આ આપણે છે ઘઉંનું વાવેતર, તમે જોઈ લ્યો. અને ઘઉં પાકી ગયા હવે. અને આ ઘઉંને આપણે 3 મહિના થયા છે. કેટલા? 3 મહિનાના ઘઉં છે. અને લોકવન ઘઉં આવેલા છે આપણે. અને પાટલીનું વાવેતર કરેલું છે, હેમાર નથી ઘઉં, પાટલીનું વાવેતર કરેલું છે. અને આની અંદર ક્યારે હવે હાર્વેસ્ટર આવશે તમે કોમેન્ટ કરો. હવે આ ટૂંક જ સમય ઊભા રહેશે, પછી આની અંદર આપણે હાર્વેસ્ટર આવી જશે. જુઓ બાકી ડોંડિયું ખખડી ગયા બાકી હવે હઈ લ્યો. આ બાજુની સાઈડ આપણે આ ફર્સ્ટ નંબર સહી ઘઉંની અંદર, કારણ કે આપણે હજી પાકી ગયા, બાકી બધે કાચા જ છે ઘઉં હજી. હાલો હવે આપણે તમને બતાવીએ ડુંગળી. પાસેના ખેતરમાં જે ડુંગળી વાવી છે એ તમને બતાવીએ. તો ચાલો જઈએ. જો આ છે ડુંગળી. ને આમાં જો બી થઈ ગયા છે ડુંગળીના, પછી આને વેચવાની રહેશે. અને આની અંદર તમે જુઓ ઝટકા ફિટ કર્યો છે, અવાજ આવતો હશે તમને, સાંભળો ધ્યાનથી. જે ટીક ટીક અવાજ આવે છે એ આ ઝટકાનો છે આપણે. ઝટકા એ હાટું લગાડ્યા કે કૂતરા કે ભૂંડ કે ના આવે તે માટે. તો અટાણે થઈ ગયો છે આપણે રોંઢો અને અત્યારે આવી ગયા છીએ વાડીએ આપણે. અને વાડીએ આજે તમને સાંજનો સમય થાય છે એ નજારો બતાવશું. અને જુઓ તમે અત્યારે આ છે ઘઉં, જોઈ લેજો ઘઉં. આ બાજુની સાઈડ મકાઈ છે, તો ચાલો મકાઈ બતાવીએ તમને. તો જોવો અટાણે કે આ છે આપણી મકાઈ, જોઈ લ્યો અડધી આ બાજુ વાઢેલી છે. શું ખાવાનું હાલે અહીંયા?
ગાજર.
જો અહીંયા આપણે આરાધનાબેન ગાજર ખાય છે અને આટલી મકાઈ વઢાઈ ગઈ છે. અને મકાઈની અંદર તમે જુઓ ડોડાઈ આવી ગયા, જોઈ લ્યો કેમ છે બાકી ડોડા ફોડા. તો હાલો હવે આપણે તમને ઓલી બાજુ જીરું છે એ તમને બતાવીએ. હાલો એ બાજુ જાય.
હાલો, આપણે પૂગી ગયા છીએ જીરાની અંદર. આપણે તમને જીરું બતાવશું કે કેવું છે જીરું. તો તમે બધા જોજો જીરું. અને અત્યારે આપણે સાંજનો સમય થઈ ગયો છે, તો સૂરજ દાદા હાથમાં છે, તો એ પણ તમને બતાવશું. જોઈ લેજો, આ છે આપણે સૂરજ દાદા. હવે આથમવાનો ટાઈમ થઈ ગયો છે, 5:30 6 થઈ ગયા છે કારણ કે. અને તમે જીરાની જમાવટ જુઓ ખાલી એક ફરે. અને આવું જીરું તમારે હે કે નહીં કોમેન્ટ કરજો. જોઈ લેજો. ને આ જીરું હવે કેટલાક દિવસ ઊભું રહે એ પણ જરીક કોમેન્ટ કરી નાખજો. આ બાજુની સાઈડ જુઓ, લસણ છે, ડુંગળી છે. ડુંગળી શું આપણે ગાજર છે. ડુંગળી ક્યાં યાદ આવી જાય આપણને. બાકી જીરું જુઓ એક ફરે, દાણો બાણા ભરાઈ ગયા, જોઈ લ્યો, મોકરે આવી ગયો આપણે. હવે આ જીરાને આપણા ટૂંક સમયની અંદર ઉપાડવું પણ પડશે. હાલો, ઓલી બાજુ હવે આપણે તમને જીરું બતાવી દીધું. હવે ઓલી બાજુની સાઈડ આપણે ધાણા છે, તો તમને ધાણા બતાવશું અને ત્યાર પછી આપણે નીકળી જાવ ઘરે. તો હાલો, એ બાજુ હવે નીકળીએ. જોઈ લેજો ઘઉંની જમાવટ અને એક બાજુ સૂરજ દાદા હાથમાં છે આપણે. અને હાલો, અત્યારે આપણે ગાજર લઈ આવ્યા છીએ અને ગાજર ખાતા ખાતા જાય છીએ. અને આ બાજુની સાઈડ ધાણા છે, તમને બતાવું. જોઈ લેજો, આ છે આપણા ધાણાની જમાવટ. છેલ્લા કાકાના ધાણા છે, જુઓ કેમ છે બાકી ધાણા હેના એક ક્લાસ. તો હાલો, હવે આપણે નીકળીએ આગળ. તો હાલો, અત્યારે આપણે સાંજના 6, 6:30 થઈ ગયા છે. જોઈ લ્યો, સૂરજ દાદા પણ આથમમાં આવી ગયા છે, આથમી જાય હમણાં. તો ચાલો, હવે આપણે નીકળીએ ઘર બાજુ. જોઈ લઈએ, ગાડી પડી આપણી. તો બસ આજનો વીડિયો ખાલી અહીંયા જ સુધીનો હતો. કંઈક મળીશું નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય જવાન, જય કિસાન. અને જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરતા જજો. ચાલો મળીએ નવા વિડીયોમાં.